નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની એક જિલ્લા માટે તો હવામાન વિભાગની ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. તો પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં મેઘમહેર, સિદ્ધપુરમાં બે કલાકમાં સવા ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં ગત મોડી રાત્રે ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે આગામી બે દિવસમાં વરસાદનું જોર વધશે. પાંચ જુલાઈ બાદ ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચારથી દસ ઇંચ જેટલો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના છેલ્લા બે દિવસથી ચોમાસું ખરેખરનું જામ્યું છે. આજે સવારથી લઈ સાંજ સુધીમાં રાજ્યના એકસો બે તાલુકામાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે સાડા ચાર ઇંચ વરસાદ વિસાવદરમાં પડશે. તો આ તરફ અમરેલીમાં અનાધાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજીમાં ઘોડાપૂર આવ્યું છે. ખાસ કરીને ધારીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જ્યાં નદીઓ ગાંડી થઈ છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ અમુક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ તેમજ અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સુરત, નવસારી, ડાંગ, નર્મદામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ તથા રાજકોટ, અમરેલી, બોટાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનારા ત્રણ દિવસ આજે, આવતીકાલે અને અઠ્યાવીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે સત્યાવીસ જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી તેમજ ભાવનગરમાં વરસાદની આગાહીની વ્યક્ત કરવામાં આવી છે. આજથી જામનગરમાં આજુબાજુના વિસ્તારોમાં આવનારા ત્રણ દિવસ સુધી વરસાદી ઝાપટા પડશે. જ્યારે નવી આગાહી પ્રમાણે અઠ્યાવીસ જૂન આસપાસ જામનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલનું કહેવું છે કે આવનારા પાંચ જુલાઈ સુધીમાં બંગાળની ખાડીનું અને અરબી સમુદ્રનું વહન ગુજરાતને વરસાદથી તરબોળ કરશે.
ઉત્તર ગુજરાત અને કચ્છના જે ભાગોમાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલના આવનારા બેથી ત્રણ દિવસમાં વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અને આવતીકાલે વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ અઠ્યાવીસ જૂનથી ફરી વરસાદનું જોર વધશે. જોકે આજે અને આવતીકાલે વરસાદનું જોર ઘટ્યા બાદ ફરી ઓગણત્રીસ અને ત્રીસ જૂનથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. ત્રીસ જૂન બાદ સૌરાષ્ટ્રના સમગ્ર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.